મેં અગાઉ કીધું હતું કે હું વાઘરી શબ્દ વાપરીશ તો જ વાત મીઠી લાગશે, નહીતર નહીં લાગે. બાકી મને વાઘરી કહેતા મને સંકોચ થાય છે, દેવી પૂજક કહેવાનો મને રાજી થાય છે, પણ વાતમાં જામે નહીં એટલા માટે હું બોલું છું. હા, નહીતર ઘણા મને ફોન કરે છે કે તમે પ્રોગ્રામમાં અમને વાઘરી કેમ કહો છો? અરે ભલા માણસ, વાઘરી તો તમને પોરબંદરના કાંઠે 60 કિલોમીટર ડુંગર કહેવાય છે કે હુંધણ મેલનો પર્વત છે ને, ત્યાં મારી પાડાવાળી વિહત મેલડી બેઠી હતી, હૂતી હતી. અને જેદી બકાસુરને મારવાની વેળા આવી તેથી મારી માતાની જરૂર પડી અને શંકર ભગવાને જટા છોડી અને જટા છોડી અને કહેવાય છે કે પુરુષ ઉત્પન્ન કર્યો કે માતાને જગાડ. તેથી કહેવાય છે કે એણે કીધું કે મને તમારો ડાકલો આપો. હે, શંકરને કીધું કે તમારું ડાકલું આપો, હું માતાને જગાડું, કાળેરો રાગ કરું. પણ માતા જાગી નહીં. પછી કહેવાય છે કે એણે શું કર્યું, હાથના લોહાર હતા ને, એ લોહાર લઈને બે હાથની રાયડું ચીરી અને કહેવાય છે કે દોરી બાંધી અને દોરી બાંધી અને આ ફાલકી બનાવી. આ ફાલકીને વાઘ કહેવાય. એ હાથના લોહાર કાઢી અને એની દોરી ગૂંથી અને ડાકની ફરતે બાંધી અને પછી ફૂંક મારી અને લવણ વગાડી અને તેથી 6 મહિનામાં હુતેલી મારી વિહળી જાગી. 6 મહિનામાં હુતેલી મારી વિહતે મેલડી જાગી. મારી વિહત માતા પોરબંદરના પેઠે મારા હુંઢણ મેળા પર્વતની માત જાગી. એટલે માતાજી બોલ્યા કે મને જગાડી કોણે? કે દીકરા ત્યાં જગાડી? કે હા. કે હું કોઈથી જાગું નહીં અને તે મને જગાડી કેમ? કે શંકર ભગવાન ડમરું વગાડે લાકડું તોય હું ન જાગું, પણ ત્યાં કેમ જગાડી? કે મારી તું જાગી નહીં ને એટલે મેં મારા હાથના લોરથી મારા હાથની નાયડું કાઢી અને એનો ફાળકી બનાવી અને આ શંકરના લાકડાની ફરતી વીંટાળી અને તને ડાકના ટપોરા માર્યા ને એટલે તું જાગી. અને તેથી મારી માતાએ કીધી કે બાપ, તે ડાકલાની ઉપર વાઘ બાંધીને, વાઘ એટલે દોરી, એટલે આજથી જા, હું તારા માથે હાથ મૂકીને તને કહું છું કે તું મારો વાલો દીકરો વાઘરી, અને ગમે એટલી મને ગાળી દઈશ ને તોય હું તને બહુ વાલો રાખ્યો બાપ.